અરે જાઓ મીઠાઈ લઈ આવો, કાલે નવું વર્ષ છે, ઘરે બધા મહેમાન આવશે.
હા તો પછી એક કામ કરું, કાજુ કતરી, અંજીર પાક, આવું બધું મોંઘું મોંઘું લઈ આવું ને, વટ પડી જશે.
આટલું મોંઘું લાઈન કરવાનું શું? કોઈ ખાતું નહીં, પછી ફેંકવું પડે છે. અને આટલા બધા ખુશ છે ના થાવ છો? નવું વર્ષ આવે છે, નવું બૈરું નહીં આવતું ઘરમાં.
હા ભણ, કાલે સવારે મમ્મી પપ્પા આવવાના છે.
હા તે
હા તે પેલા પગે લાગવાનું, જય શ્રી કૃષ્ણ કહેવાનું, બરોબર?
કાલે મારા ઘરે જઈએ ને તમારા ભાઈ છોકરાને પાંચસો રૂપિયા આપજો. પેલા વખતે સો રૂપિયા આપીને મારું નાક કપાયું હતું.
તે તારો ભાઈ કેટલા આલીને ઊંધો પડી જાય છે તે મારે પાંચસો રૂપિયા આપવાના એને?
કાલ તહેવારના દિવસે મારો દાડો ના ખરાબ કરતા. અને હું જઉં છું બ્યુટી પાર્લરમાં. કાલે સવારે પાંચ વાગે ઉઠી જજો, કાલે નવું વર્ષ છે, તમારું આવું મોઢું લઈને દસ વાગે ના ઉઠતા.
તે કાલે સવારમાં કયા પાંચ વાગે મહેમાન આવીને ઊભા રહી જવાના છે તે લોહી પીવું છું મારું.
અરે સાના માના અત્યારે ફટાફટ ઊંઘી જજો, એટલે કાલ સવારે વહેલા ઉઠાય. આજ તો કાળી ચૌદસ છે.
ઓ હેપી બર્થડે.
બહુ બોલતા આવડે છે. મારો બર્થડે નહીં, તમારો બર્થડે હશે.
અરે હું તો મજાક કરું છું ગાંડી. વડાન ભજીયાને એવું કર્યું? હમણાં કકળાટ કાઢવા જવાનું છે ને તારે?
ના ના, આપણે ક્યાં કકડાટ થાય છે તે કકડાટ કાઢવા જવાનું?
મને સંભળાયું નહીં, ફરી એક વખત કહેજે. આપણો કકળાટ નહીં થતો, આપણે કકળાટ કાઢવા નહીં જવાનું એમ?
એમાં આટલું બધું કેમ હસો છો? કકડાટ તો કાઢવાનો નહીં, વડા ખાવા હોય તો લાવું હું.
વડા મને ઓછા ભાવે છે.
હા તે એમ ઓછા જ છે, આ તો રિયા ભાભીને ઘરેથી આયા હતા, આપણે તો બનાયા જ નહીં.
એક કામ કર, વડા જોડે દહીં લાવજે, અને દહીં ના હોય ને તો અથાણું લાવજે.
તમે તો હમણાં મને એમ કહેતા હતા કે વડા ઓછા ભાવે છે એમ.
ઓછા ભાવે છે એમ નહીં કહેતો, મને છે ને ઓછા પડશે, બહુ ભાવે છે વડા.
એ તો મને બધી ખબર છે, રિયા ભાભીને ઘરેથી ઝેર આવે ને તો ઝેર પી જાવ ને એવા છો તમે.
અરે એવું નહીં ભાઈ, તું એકવાર જા વડા લેતી આય, હું ખાઉં એટલે તને ખબર પડી જશે કેટલા બધા ભાવે છે.
આપણે જ બનાયા છે, નહીં ઓછા પડે. હું તો મજાક કરતી હતી.
આવું મજાક મારા જોડે કર્યું તે તને ખબર નહીં પડતી?
તમે હમણાં જેમ બર્થડે વાળું મજાક કર્યું ને એમ મેં આવું મજાક કર્યું, કેવું લાગ્યું?
જેવું લાગ્યું હોય એવું, પણ વડા તો ખાવા જ પડશે હવે.
શું સવાર સવારમાં મંડ્યા છો?
એટલે શાંતિથી બેઠો છું એ નહીં જોવાતું તારાથી?
નવા વર્ષમાં તો સીધા થાવ, ગેમ બંધ કરો અને મારી જોડે મંદિરે ચલો તો થોડી બુદ્ધિ આવે. એ ભગવાન, આ શું કરો છો?
ગાડીની આરતી ઉતારું છું.
નવા વર્ષે ગાડી સાફ કરવા બેઠા છો? આ કપડા ગંદા કરશો, આ મૂકો ને. ઊભા થજો, આ એક દિવસ તો સોફાન કવર હરખા રહેવા દો.
અરે સોફા બેહવા માટે લાયા છીએ તો કવર આવા તો થવાના જ ને.
હા તો નહીં બેસવાનું, બાકી સોફાન કવર તો મારા સરખા જ જોઈએ. નવા વર્ષે કોઈક મહેમાન આવે તો કેવું લાગે? ઓ શું કરો છો આ તમે?
અને ખાવા તો મૂક્યું છે ભાઈ તે.
તમારા ખાવા માટે નહીં મૂક્યું, મહેમાનો માટે મૂક્યું છે. અને આટલું ડોજું બહાર આવ્યું છે ને તોય ખા ખા, શરમ નહીં આવતી?
ઓ, શું કરો છો આ તમે?
અરે ખાવા તો મૂક્યું છે ભાઈ,
તમારા ખાવા માટે નહીં મૂક્યું, મહેમાનો ખાવા.
મહેમાનો ખાવાના છે.
ના આવડે તો ના એ કરીએ, એવું થોડી છે. ગુલામ બનાવીને લઈ ગયા તા કઈ? અને કહી દેવાનું નહીં ફાવતું, અને આપણે ના ફાવે ને તો અહીંયા આવી જાય, આપણા મા બાપ પછી જીવત છે. ના શેની રાખે એવી એ?
અરે શું છે, કોના જોડે છે? હલો, અરે ફોન કરું ભાઈ. શું કોકના ઘર ભાગું છું
કોઈના ઘર નહીં ભાગતી, એની સાસુ એને હેરાન કરે છે.
તેમાં આવી બધી સલાહ આલવાની હોય? વાત કરે છે તે શું થયું?
એટલે કે રોટલી બનાવતા નહીં આવડતું તો ના એ આવડે.
અરે પણ બે વર્ષ થયા ભાઈ, બોલે તો ખરા ને. પાર્કીમાં જ કાન વીંધાઈ યાર, કેવી વાત કરે છે તું? આવી બધી સલાહ આલો એટલે ઘર ભાગે એનું.
કશું ઘર ના ભાગે, પણ હવાર હાંજ લોહી ના પીવાનું હોય, આ નહીં આવડતું પેલું નહીં આવડતું.
તો કે તો ખરા ને ભાઈ, ના આવડતું હોય તારે જ કે છે ને, શીખી જાય તો નહીં કે.
આ તો શીખે પણ એને ટાઈમ લાગે શીખતા.
વાત કરે છે, શીખતા બે વર્ષ થયા, કેટલો ટાઈમ લાગે? આ તો આખો દાડો ફોન કરી કરીને શું ખાધું? અરે એ બધો જે બનાવ્યું હોય એ ખાધું હોય. કયું તેલ વાપરો છો? અરે જે તેલ વાપરે એ કે ભાઈ એને એકલી માટે અલગ તેલ લાવે છે?
આ તો પરણાઈ એટલે છોકરી બધું પૂરું થઈ જાય. આપણે પૂછવાની તો ખરી ને એની ખબર અંતર આપણે.
આ તો અરે ખબર અંતર પૂછવાની હોય, પણ એ શું ખાધું શું પીધું, પિક્ચર જોવા લઈ જાય છે કે નહીં, એ બધી પંચાયત કરવાની થોડી હોય. ઘર ભાગે એનું, વાત કરે છે તે.
કશું ઘર ના ભાગે, સાચું જ કહીએ છીએ ને, ક્યાં ખોટું કીધું મેં એને કશું?
પણ આપણે એને ઘરમાં ક્યાં દખલગીરી કરવાની આવે છે? પણ એટલે વાત પૂરી થઈ ગઈ.
અરે એ તો એનું દુઃખ કહેતી હતી મને બચારી.
આ દુઃખ ના કહેવાય, એ તો બોલાય ખરા ભાઈ. સાસુ તો વાત કરે છે તે.
બોલવાનું હોય પણ લિમિટમાં બોલવાનું, એટલું બધું ના બોલવાનું હોય. કઈ નહીં, મેં તો કહી દીધું છે કે ઘેર આવી જજે તું તાર.
આવીને આવી સલાહો હાલો એટલે તમારા જેવા હોય ને એટલે ઘર ભાગે, છૂટાછેડા એમને એમ નહીં વધતા. વાત કરે છે તે. છોડીઓનો આવી રીતે ચડાવો પછી છૂટાછેડા જ થાય ને. ના ફાવે એટલે ઘેર આવી જજે, ના ફાવે એટલે ઘેર આવી જજે.
સાચું જ રહેવાનું હોય ને, જે એના મા બાપ જીવે છે,
અરે ફવડાવવું પડે. તમ તારા મા બાપને અમારા મા બાપ નહીં જીવ્યા?
જીવ્યા છે, પણ એ જમાનો અલગ હતો ને આ જમાનો અલગ છે, બરાબર?
તમ આ જમાનામાં શું આવ્યું છે? કઈ નવું આવ્યું છે? અત્યારે કરવું જ નહીં ભાઈ કોઈને કઈ. વાત કરે છે તે. પાછા તમારા જેવા ચડાવો, ના ફાવે તો આવી જ જજે.
કોઈ કશું ચડાવતું નહીં, બરાબર?
તો આ શું કરતી હતી તું? શું કરતી હતી તું?
અરે શિખામણ આલતી હતી, સલાહ આલતી હતી.
ના ગજબ ગજબ, અરે જોરદાર સલાહ આલતી હતી તું ભાઈ. અને ફોન બોન કરવાના નહીં દરરોજ, શું ખાધું ને શું પીધું ને શું કર્યું.
ફોન તો કરવાના જ હોય ને, કેમ ના કરીએ?
હા હા, એ તો એના ઘેર જાય એટલે એના જેવી તૈયાર થઈ જાય ભાઈ, એવું કઈ શીખવાડવાની જરૂર નહીં તમારા.
કશું તૈયાર ના થાય, આપણા બધું કઈ કરવી પડે ને તૈયાર.
એ ના થાય, તમારા જેવા હોય ને તો ના થાય. સવારથી હજુ સુધી દસ ફોન કરો તો ના થાય તૈયાર.
અને તમારા જેવા તમારા જેવા એટલે
તો આટલા બધા ફોન કરો તો તૈયાર થતી હશે? વાત કરે છો, તું અહીંયા આવી તો થઈ જાય ને આપણા જેવી.
કશું નહીં, એ તો હું ફવડાઈને દઈશું ને એટલે.
હા તો હું એ જ કહું છું કે એને એવી સલાહ આલો ફવડાઈને રે. અને એ તો બધું શીખવું પડશે, રોટલી કરતા ને શાક કરતા ને બધું. બે વર્ષ થયા લગ્નના.
ના એ આવડે, ના એ આવડે.
અરે ને તો આવડવું પડે, શીખવું પડે. ના એ આવડે, ના એ આવડે.
તમે પણ કેમ વચ્ચે ઉલડી ઉલડીને આવો છો? હું જે કરું એમ.
અલે તો કર લે ઘર ભાગ, બીજું શું કહું?
કેના એક જ શબ્દ, ઘર ભાગી, ઘર ભાગ. કોનું ઘર ભાગ? પેલા પૂછો તો ખરી, કોનો ફોન હતો ખબર તમને?
કોનો ફોન હતો?
તમારી બેનનો હતો, મારી બેનનો નતો. હવે બોલો, હવે કેમ બકરી ડબ્બામાં આવી ગઈ?
બોલો,
અરે એ તો હું હમણાં વાત કરું છું, ના ફાવતું હોય તો હું કરું છું પછી.
કેમ હવે પોતાની ઉપર આવ્યું એટલે ના ફાવતું આવ્યું? આજ કહેવા માંગુ છું તમને બધાને, હું ઘરનાને એ જ કહું છું કે એવું ના હોય નાની નાની વાત ઉપર ઘેર આવી જાય ઘેર આવી જાય. પછી હું આ કહું છું ને તો તમને બધાને એવું થાય છે કે આવે ને એટલે ગમતું નહીં નણંદ. એવું નહીં, આ જ વસ્તુ હું સમજાવવા માંગુ છું કે વારે વારે ફોન કરીને પૂછપૂછ ના કરવાનું હોય શું કરે છે શું નહીં. એને એની જિંદગીમાં જીવવા દો, સેટ થવા દો. શું હા હા હવે ત્યાંના તો બહુ બોલતા હતા ને મારી બેનનું હતું એટલે
સારું સારું હેડ, એ તો હું કરું છું હવે, લમણો ના લે ખોટો મારા જોડે.
કરું છું એમ નહીં, પોતાની ઉપર આવ્યું એટલે જોયું.
હું શું કહું, ચા બનાવી લાવો?
શું બોલે?
એમ કહું છું ચા બનાવી લાવું.
બનાવી લાવો. સાંભળો છો, હું મારા ઘેર જવાની છું ચાર પાંચ દિવસ રોકાવા.
કેમ અચાનક તાર ઘેર રોકાવા જવાનું છે?
અરે બહુ ટાઈમ થયો, હું મારા ઘેર રોકાવાય નહીં ગઈ. રોકાવા જઉં કે ના જઉં?
અરે રોકાવા જવાની વાત નહીં, પણ ચાર પાંચ દાડા બધું મારે કેમનું કરવાનું?
નીકળી ગઈ બધી હવા. ઝઘડો થાય ત્યારે તો એમ કહેતા હોવ છો જતી રહે તાર ઘેર, હું તો બધું જાતે કરી લઈશ.
અરે ઝઘડો થાય ત્યારની વાત અલગ છે, અત્યારે ઝઘડો થયો છે
ના ના, તમે ચાર પાંચ દિવસ એકલા રહો એટલે ખબર પડે બૈરા વગર કઈ રીતે જીવાય.
એટલે ચાર પાંચ દિવસ મને એકલા એકલા કંટાળો આવશે તાર વગર. પછી મારે ખાવા પીવાનું શું કરવાનું?
તમે તો એમ કહેતા હતા કે મને જમવાનું બનાવતા આવડે છે, બનાવી લેજો જાતે.
સારું બનાવી લે, એના કરતા હું મારા મમ્મીને ગામડેથી બોલાવી લે.
એમને શું લેવા હેરાન કરો છો? મેં રિયા ભાભીને કહી દીધું છે, એ તમને જમવાનું આપી જશે. ઓય, ક્યાં ખોવાઈ ગયા? રિયા ભાભીને ઘરનું ભાવશે ને તમને?
અરે ગાંડી, તારા માટે તો ગમે તેના ઘરનું ખાઈ લે. તું તાર ચાર પાંચ દિવસ નહીં, દસ પંદર દિવસ રહી જાય બસ.
આ હા હા, આ સૂરજ કઈ દિશામાંથી ઉગ્યો છે? હલો, હા બોલ. બરાબર, તે અચાનક જવાનું થયું? સારું સારું, તાર ફરી આવો.
કોણ ફરવા જાય છે?
એ તો મારા મમ્મીનો ફોન હતો, એમ કહેતી હતી કે તું રોકાવા ના આવતી. મારા મામાના ઘરેથી બધા ફરવા જાય છે ને તો મારા મમ્મીએ ફરવા જાય છે.
મારું તો મૂડ ખરાબ થઈ ગયું.
શું બોલે તમે?
અરે મારું તો દિલ ખુશ થઈ ગયું, તું રોકાવા નહીં જવાની ને તાર ઘેર એટલે. એ ભગવાન, તમારથી મારા પાંચ છ દિવસનું સુખે ના જોવાયું.
ક્યાં ઉપડી સવારી?
ગેમ રમવા જઉં છું ભાઈબંધો જોડે પબજી. બોલ
તમને મારા જોડે બેહીને મારા બે શબ્દ સાંભળવાનો ટાઈમ નહીં અને બાર ભાઈબંધો જોડે ગેમ રમવાનો ટાઈમ છે?
લે મારા બે શબ્દો કે. બોલો તમારા બે શબ્દો.
નથી જવાનું.
બરોબર બરોબર, આ બધું કરો એટલે પછી રાતે ભૂખ ના લાગે. પછી કહીએ ને કે આજે શું બનાવ્યું, કે ના આજે મને તાવ આવ્યો છે, મને પેટમાં દુખે છે, આજે મારું પેટ ફૂલ છે.
પણ એ તો મને તાવ આવ્યો હતો ને એટલે મારું મોઢું નતું સારું ને એટલે મેં મંગાવી.
તું મને ખવડાય ખવડાય કરું છું બહારનું.
કશું નહીં ખવડાવતી હું, તમે જાતે ખાવ છો. અને તમારે ના ખાવું હોય તો મને તો ખાવા દો.
આ પથારો કરીને બેઠી છે, ખા ખા કરી રહી છે. આજ તો તાવ આવ્યો તો ને તમને?
હા, એટલે તો મંગાઈ, મારું મોઢું નતું સારું એટલે કડવું કડવું લાગતું હતું મને, એટલે મેં કીધું થોડું સારું થાય, તીખું થાય, એટલે મેં મંગાઈ ચોળાફળી.
ઓ
હવે બોલ બોલ ના કરશો, નહીં નહીં ખાઉં હું.
એટલે મોઢું કડવું થાય એટલે ઘરનું ના ભાવે?
અરે સારું નતું તો ઘરનું કેમનું બનાવું હું?
અચ્છા બરોબર બરોબર. પછી રાતે શું કરું છું આજે?
રાતે કંઈક મંગાઈ દઈશું.
હા, બનાવતા હોય તો સારું, કોઈ બાપો ના ખાય બહારનું.
તો બનાવીએ જ છીએ ને ઘરે સારું, ક્યાં નહીં બનાવતા?
ક્યારે બનાવ્યું?
રોજ બનાવું છું હું હવાર સાંજ.
અરે હું કહું એટલે કે બે જણનું કે હું બનાવું, બે જણ માટે શું બનાવું?
તે જ ને, બે જણ માટે આટલું જમનું બનાવવાનું મને.
તો બંધાઈ દઈએ હોટલમાં ટિફિન, દરરોજ આવી જશે અવાર રોજ. બહુ બહારનું જ ભાવતું હોય તો હાલ દઈશું ટિફિન, બંધાઈ દો.
પોતે ખાય ને ત્યારે બહારનું નહીં ખાતા, અને અમે ખાઈએ ત્યારે બહારનું થઈ જાય છે.
હમ તારા જેટલું તો નહીં જ ખાતો હું ભાઈ, મારે ખાવાનું બાકી છે.
હા તો ખાઈ લો, આવી જાઓ, ચોરાફળી ખાઈ લો.
ચોરા ફરું જ ખાવાનું, શાક રોટલી તો નસીબ જ નહીં ને મારા. દાળ ભાત નહીં, શાક રોટલી નહીં, એ બધું પદ લગનમાં મળત મળે નકર જય અંબે.
હા તો ખાવ છો જ ને.
બધાને બહારનું ખાવાનું શોખ હોય, મને ઘરનું ખાવાની આમ શોખ થાય છે કે મને ક્યારે મળશે. બોલ, મને એમ છે કે હું મામી જોડે રહ્યો હોત ને તો મને કાયમ બનાવી બનાવીને ખવડાવત ઘરનું.
હા તો અમે ખવડાવીએ છીએ, અને એટલું બધું હતું તો નતું પડ્યું તો ઘરનું ખાવું તું.
તો
ખાવા દેવું છે કે નહીં મને?
ખાઈ જા, ઉહાડી જા, બધું સાફ કરી નાખ, બધું આમ આમ ચાટીને બધું ખાઈ જા,
વધારે પડતું હવે તમે બોલો છો, વધારે પડતું હવે તમે બોલો છો, બરાબર? નહીં ખાવું મારે કશું, જાઓ.
ખાઈ જા, ખાઈ જા હેડ હવે.
નહીં ખાવું મારે હવે. હું ખાવા બેહું એટલે મને ટોક ટોક કરે છે, એટલે તો હું પતલી થઈ ગઈ છું.
ઓ બહુ પતલી થઈ જઈશું ને ભાઈ, હું કઈ લાકડું થઈ જઈ તું તો હો.
અડશો નહીં મને.
ઓ મારી ઓ
એ જ ને, ખવડાવતાય નહીં કશું, ખાવા દેતાય નહીં.
રે, પણ ખવડાવવાનું તારા મને હોય કે મારા તને હોય?
હા તો તમે તો જુઓ થયા છો એ, અને હું જુઓ.
બહારનું ખાઈ ખાઈને આ બધું હવે મારે ખાવાનું એટલે
હા તો અમે નહીં થતા, અમે નહીં થતા, અમે તો કઈ નહીં થતા, પણ મને તો ટોક ટોક કરે, મને તો તમારી નજર લાગી, મને તો એવું હતું બહારનાની કોકની લાગી હશે, તો આ ઘરનાની જ લાગી હશે. ખાવા ના દે, ખાવા બે એટલે ટોક ટોક, તું તો આટલું કહું છું, તેટલું કહું છું, જેટલું ખાતી હોય એટલું. હું મારા ઘરનું ખાઉં છું, તમને કેમ પૂછે છે? બોલતા નહીં યાર. પછી ક્યારની હું સાંભળી રહી હતી.
આ તો તારા ખાવું હોય તો ખાવાનું બહારનું, નકર મારું બનાવી દેવાનું બે ટાઈમ, બરોબર?
સારું ના હોય તો ના એ બને.
હા તો ના બને તો મારું બનાવી દેવાનું, નકર ટિફિન બંધ થઈ દઉં. બોલ, હું ના થતું હોય તો.
હા તો બંધાઈ દે ને, આટલી બધી ચરબી હોય તો, ચરબી હોય તો બંધાઈ દેવાનું, બરાબર?
અરે ચરબી વાળી. હા
કોઈના માટે કોઈ નહીં.
ભાઈ, તને છેલ્લી વાર કહું છું, હવે ફોન ના કરતો, નકર મારી મારીને છે ને તોડી નાખે તને હું.
શું થયું? કોણ છે?
હા, હવે આ છેલ્લી વોર્નિંગ આલું છું, હવે ફોન ના કરતો હો તું.
અરે શું થયું એ તો કહો, કોનો ફોન હતો?
અરે, એક વાર કીધું રોંગ નંબર છે તો ફોન કર કર કરે છે.
અરે એમ કરો, મને એમ કે શું થયું હશે. જુઓ તો મારા ફોનમાં રિંગ વાગે છે, કોણ છે?
જોઈ લો. હાલો, હા પાયલ. અરે, તારા બેનપણી છે કોઈ પાયલ કરીને?
ના, રોંગ નંબર છે. સવારથી ત્રણ વાર એને મને ફોન કર્યા છે.
અરે પાયલ, રોંગ નંબર હો. એ કામ કરો, મારો નંબર લઈ લો, એ રાઈટ નંબર રહેશે. અલ્યા, રોંગ નંબર છે પણ કેટલી વાર ફોન કરે તું? શું કેમ જા કટ કર. પણ તારો ત્રીજી વાર ફોન આવ્યો ભાઈ, કેમ હસું છું તું? હા, તું જ આવી જિંદગી ઉપર.
કાલ તમે મને મૂવી જોવા લઈ જવાના છો ને?
હમ ચલ ફરી રવા દેજે. અલે, હપ્તેથી લઈ લેવાનો ફોન.
આટલો બધો મોંઘો ફોન રોકડેથી કોણ આપે છે? એ લોચો હપ્તેથી રોકડેથી લઈ જાય.
ચાલુ જ રાખવાનું હતું પણ એ પેલા લઈ લે.
ના, એમાં બદલે રોકડાથી ક્યાંથી લાવવાના? ભૂલી જાય હવે. કરતો હશે, જોડે લઈને જવાની છે બધી જગ્યાએ.
કઈ લીટી હતી, કઈ બાબત ઉપર? અને મનીષ તો છે- મહેશ તો છે ને,
જા, મારું ઊભું થવું પડે છે.
પણ મનીષ બહાર જવાનું તો બહાર કે ને બહાર તો ઝઘડો જ- ઝઘડો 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 જાય.
બાકી જતું હોય ને એવું કરો છો.
કયો ડાયલોગ હતો?
શું બાબુ, જોઈ લો.
કયો ડાયલોગ હતો?
હારું ભાઈ, કાલ કેટલા વાગે જવાનું છે? મેં રિયા ભાભીને કહી દીધું છે, એ તમને જમવાનું આપી જશે. ઓય, ક્યાં ખોવાઈ ગયા?
આ જગ્યા ખતરનાક છે.
કેમ હસો છો? ક્યાં ખોવાઈ ગયા? રિયા ભાભીને ઘરનું ભાવશે ને જમવાનું?
અરે ગાડી ગમે તેના ઘરનું ખાઈ લે, તારા માટે તો ગાડી હું ગમે.
આવીશું ચાર પાંચ દિવસ રોકાવ.
કેમ અચાનક તાર ઘેર રોકવા જઉં છું?
અરે કેમ હશે? જાઓ તમે કરી આવશો, હું નહીં કરું. ના, હું નહીં કરું.
જા ને,
ના ભાઈ, હું શું લેવા કરું યાર?
ગમે તેના ઘરનું ખાઈ લે તારા માટે તો ગાડી.
યાર આ ત્યાં તમે મેં જોયા, મેં જોયા બાપુ, મેં જોયા.
ક્યાં હશો? હું નહીં હસ્યો, હું નહીં હસ્યો.
વિડિયો બતાવો.
હા.
આઈ જાઓ.